નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો મિત્રો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત આંકડાશાસ્ત્ર ચેપ્ટરની અંદર મધ્યસ્થ સમજવાના છીએ, જેમાં મિત્રો સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનું સમજૂતી સાથેનું Solution આપવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને જો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે. તો ચલો, તમારો વધારે સમય નથી લેતા, આપણે વિડીયો તરફ આગળ વધીશું. તો તમે જોઈ શકો થંબનેલ મિત્રો, ત્યારબાદ તમે અહીંયા કોષ્ટક જોઈ શકો છો. તો મિત્રો, માસિક વપરાશ એકમમાં છે, ગ્રાહકોની સંખ્યા છે, સંચય આવૃત્તિ તમે જોઈ શકો છો. હવે સંચય આવૃત્તિ આપણે સીએફ સમજવાની થાય છે બાળકો. તો આ ચાર આપણે એમને એમ લખીશું, ચાર વત્તા પાંચ એટલે ચાર વત્તા પાંચ કેટલા થશે? ચાર વત્તા પાંચ is equal to નવ થશે. કેટલા થશે? નવ થશે. નવ વત્તા તેર, નવ વત્તા તેર is equal to કેટલા થશે? બાવીસ થશે. બાવીસ વત્તા વીસ, બાવીસ વત્તા વીસ એટલે કે બાવીસ વત્તા વીસ is equal to બેતાલીસ થશે. બેતાલીસ વત્તા ચૌદ, બેતાલીસ વત્તા બેતાલીસ વત્તા ચૌદ, બેતાલીસ વત્તા ચૌદ, ચાર ને બે છ, ચાર ને કોસ છપ્પન થશે. છપ્પન વત્તા આઠ, છપ્પન વત્તા આઠ મિત્રો ચોસઠ થશે. ચોસઠ વત્તા ચાર, તો ચોસઠ વત્તા ચાર એટલે કે અડસઠ થશે. મિત્રો, હવે આ જે સરવાળો હોય છે એ પણ તમને અડસઠ આપેલો છે, એની કુલ અડસઠ છે. આ બંને મિત્રો કેવા હોય છે? સમાન આપણને જોવા મળે છે. સમજવાનો આપણે પ્રયત્ન કરીએ કે એન બરાબર ચોસઠ, એન બરાબર ચોસઠ, એન બરાબર ચોસઠ, એન ભાગ્ય બે is equal to ચોસઠ ભાગ્ય બે, સોરી અડસઠ છે. દેખો મિત્રો કેટલા છે? અડસઠ છે. તો સમજવાનો પ્રયત્ન કરીએ. બરાબર નાનું કર્યું છે એટલે સમસ્યા રહે છે થોડી, લાલ પેન કરી દે, ચલો વાંધો નહીં. તો એન બરાબર કેટલા છે? અડસઠ છે. તો કે અડસઠ ભાગ્ય આપણે કેટલા કરીશું? બે. અડસઠ ભાગ્ય બે કરીશું એટલે ચોત્રીસ થશે. ચોત્રીસ. આ ચોત્રીસ કરતા તરત જ મોટી સંખ્યા કઈ છે અહીંયા જોઈ શકો છો કે ચોત્રીસ કરતા તરત મોટી સંખ્યા આપણે અહીંયા જોઈ શકાય છે બેતાલીસ છે, કારણ કે અહીંયા બાવીસ છે, સીધે બેતાલીસ, તરત મોટી સંખ્યા બેતાલીસ થશે. લખી શકાય કે ચોત્રીસ કરતા કરતા તરત જ તરત જ મોટી સંખ્યા મોટી સંખ્યા ચોત્રીસ તરત મોટી સંખ્યા કેટલી છે? બેતાલીસ હોવાથી બેતાલીસ હોવાથી મધ્યસ્થ વર્ગ મધ્યસ્થ વર્ગ કેટલો મળશે બાળકો? એકસો પચીસ થી એકસો પિસ્તાલીસ મળે, એકસો પચીસ થી એકસો પિસ્તાલીસ મળે. મિત્રો, હવે થોડા આગળ વધીશું તો જે એકસો પચીસ આપણને જે મળે છે એ આપણો એન છે, એલ છે. શું છે કે એલ is equal to એકસો પચીસ. ચલો, હવે આ બેતાલીસ છે, અહીંયા વીસ છે. આ બેતાલીસ ની ઉપર જે અંક હોય આપણો સીએફ થશે, તો સીએફ is equal to બાવીસ થશે. ત્યારબાદ મિત્રો, આજે વીસ હોય છે આપણો એફ છે, એફ is equal to આવૃત્તિ આપણને વીસ આપેલી છે જે. ત્યારબાદ આપણે એચ લખી દઈએ એટલે બાદ બાકી જરા એકસો પિસ્તાલીસ માંથી એકસો વીસ બાદ કરશું, એકસો પચીસ બાદ કરશું એટલે કે મિત્રો કેટલા થશે? વીસ મળશે. હવે આપણે શું કરીશું? તો સ્વાભાવિક છે, શું કરવું પડશે? સૂત્ર મૂકવું પડશે. શું મૂકવું પડશે? સૂત્ર. તો એમ is equal to મધ્યસ્થ is equal to L plus N by two minus C F upon F ગુણ્યા એચ. ચલો, એલ કેટલા છે? આપણે એલ લખવાનો પ્રયાસ કરીએ કે એલ છે એકસો પચીસ, એકસો પચીસ લખીએ, એકસો પચીસ N by two, N by two કેટલા છે? ચોત્રીસ છે, તો ચોત્રીસ લખીશું. સીએફ કેટલા છે? બાવીસ છે, તો બાવીસ લખવાનો પ્રયાસ કરીશું, બાવીસ. એફ કેટલા છે? એફ વીસ છે, તો વીસ લખીશું, વીસ લખીશું ગુણ્યા એચ, એચ કેટલા છે? વીસ છે, વીસ લખીશું. વીસ વીસ કેન્સલ. એકસો પચીસ આપણે એમને લખીશું. ચોત્રીસ માંથી મિત્રો બાવીસ આપણે બાદ કરીશું એટલે ચાર માંથી બે જશે તો બે મળશે, ત્રણ માંથી એક બે જશે એક મળશે. બાર ભાગ્યા બે, એકસો પચીસ બાર ભાગ્યા બે એટલે બે છંગ બાર, બે છંગ બાર. એકસો પચીસ વત્તા છ, ચલો એકસો પચીસ વત્તા છ કરીશું આપણે. એકસો પચીસ વત્તા છ, છ અને પાંચ અગિયાર, છ પાંચ અગિયાર, બે ત્રણ, એકસો ને એકત્રીસ. તો આપણો જવાબ કેટલો મળે છે? એકસો ને એકત્રીસ. બાળકો, તમે વ્યવસ્થિત રીતે દેખી શકો છો, ત્યારબાદ વિડીયો સ્ટોપ કરી કરીને લખી શકો છો, બરાબર છે? તો વ્યવસ્થિત લખી અને કે આપણો મધ્યસ્થ કેટલો મળે છે? એમ is equal to એકસો ને એકત્રીસ આપણને જવાબ મળે છે. તો વ્યવસ્થિત મિત્રો વિડીયો સ્ટોપ કરી અને લખી શકો છો. ચલો, હવે આપણે નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું.
ચલો, બીજો દાખલો તમારી સ્ક્રીન ઉપર છે. તો હવે આપણે લખવા સમજવાનો પ્રયાસ કરીશું. તો સૌ પ્રથમ આપણે જે કરતા હતા એમ જ કરવાનું છે. સૌ પ્રથમ પાંચ આપણે એમને એમ લખીશું, બરાબર છે? અને આપણે સરવાળો કરીશું પાંચ, તો પાંચ આપણે સેમ ટુ સેમ ટીપકાઈ દઈશું. મિત્રો, લાલ કલરમાં કદાચ તમને કચાશ રહેતી હશે એવું લાગી રહ્યું છે, આપણે કદાચ બ્લેક કલર લખી દઈએ. પાંચ આપણે એમને એમ લખીશું મિત્રો, સેમ ટુ સેમ. પાંચ વત્તા એક્સ એટલે પાંચ વત્તા એક્સ, વીસ વત્તા પાંચ, વીસ વત્તા પાંચ એટલે કેટલા થશે? પચીસ, પચીસ વત્તા એક્સ, પચીસ વત્તા પંદર, પચીસ વત્તા પંદર, પાંચ ને પાંચ દસ, દસ ને શૂન્ય વધી એક, બે ને ત્રણ ને એક ચાર, ચાલીસ વત્તા એક્સ, ચાલીસ વત્તા એક્સ વત્તા વાય, ચાલીસ વત્તા એક્સ વત્તા વાય, ચાલીસ વત્તા પાંચ, ચાલીસ વત્તા પાંચ એટલે પિસ્તાલીસ, પિસ્તાલીસ એક્સ પ્લસ વાય, ચાલીસ વત્તા પાંચ પિસ્તાલીસ, પિસ્તાલીસ એક્સ પ્લસ વાય. મિત્રો, હવે તમે જોઈ શકો છો કે બે સંખ્યાઓ આપણને મળી ગઈ છે. તો આ બંને સંખ્યાઓ કેવી હોય છે? સરખી હોય છે. તો લખી શકાય પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય is equal to સાઠ. આવૃત્તિ બંને કેવી હોય? સરખી હોય છે. ચલો, X plus Y is equal to સાઠ માંથી આપણે કેટલા બાદ કરવાના રહેશે? પિસ્તાલીસ બાદ કરવાના રહેશે. કેટલા બાદ કરવાના રહેશે? પિસ્તાલીસ. એક્સ પ્લસ વાય સાઠ માંથી પિસ્તાલીસ જરા બાદ કરીશું, દસ માંથી પાંચ બાદ થશે, કેટલા વધશે? પાંચ. પાંચ માંથી ચાર બાદ કરશો કેટલા મળશે? એક મળે છે. સમીકરણ નંબર એક. ચલો થોડા આગળ વધીએ આપણે. સૌપ્રથમ મધ્યસ્થ આપણે દેખી શકીએ, મધ્યસ્થ કેટલો આપેલો છે આપણને? મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે. મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ હોવાથી મધ્યસ્થ વર્ગ આપણને મળી ગયા છે. અઠ્યાવીસ પોઈન્ટ અહીંયા આવશે, વીસ થી ત્રીસ ની વચ્ચે હોય. કેટલા હોય છે? વીસ થી ત્રીસ ની વચ્ચે આપણે બોર્ડર દોરી દઈએ, ખાનામાં પૂરી દઈએ. ચલો એમને હા હા ચલો મધ્યસ્થ લખી શકાય કે મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ હોવાથી અઠ્યાવીસ પોઈન્ટ પાંચ હોવાથી મધ્યસ્થ વર્ગ મધ્યસ્થ વર્ગ વીસ થી ત્રીસ મળે. કેટલો મળે? વીસ થી ત્રીસ મળે. ત્યારબાદ મિત્રો થોડા આગળ વધીશું. હવે આપણે લખવાનો પ્રયાસ કરીશું કે L is equal to L પછી મિત્રો આવશે સીએફ આવશે, સીએફ પછી એફ આવશે, એફ પછી એચ આવશે અને પછી મિત્રો એન બાય ટુ આવશે. આટલું આપણે લખવાનો પ્રયાસ કરવાનો થાય છે બાળકો, બરાબર છે? અહીંયા આટલા સમજુ સમજાવ સમાર દઈએ.
હા, ચલો બ્લુ કલર લખી. એલ એલ એ મધ્યસ્થ વર્ગની અધસીમા છે, તમે જોઈ શકો છો વીસ લખવાના થાય તો વીસ લખી દઈએ. સીએફ એટલે જે બોર્ડર ઉપર જે આવૃત્તિ હોય છે સીએફ કહેવાય મિત્રો. આ સીએફ તમને જરા જોઈ શકાતું નહીં હોય પણ વાંધો નથી. આ ઉપર જે અંકો આપણે લખવાના થાય છે પાંચ વત્તા એક્સ, પાંચ વત્તા એક્સ. ચલો એફ છે, એફ એટલે જે આવૃત્તિ છે એ લખવાની હોય છે, કેટલી છે? વીસ છે, અને વીસ અહીંયા લખવાના થાય છે વીસ. ચલો એચ જરા બાદ બાકી ત્રીસ માંથી વીસ બાદ કરો, કેટલા આવશે? દસ. ચલો એન આપણને આપેલા સાહીઠ, કુલ આવૃત્તિ કેટલી આપેલી છે જોઈ શકાય કેટલી છે? સાહીઠ. સાહીઠ ભાગ્યા બે આપણે કરી શકીએ એટલે વીસ તરી સાહીઠ, એટલે કે N by two is equal to કેટલા મળશે આપણને? ત્રીસ મળશે. કેટલા મળશે આપણને? ત્રીસ મળશે. હવે જરા આપણે સૂત્ર મારીશું કે M is equal to L plus N by two minus C F upon F ગુણ્યા એચ. એમ બરાબર L plus N by two minus C F upon F ગુણ્યા એચ. ચલો હવે આપણે એલ અહીંયા આપેલા છે, કેટલા આપેલા છે આપણને? વીસ આપેલા છે, તો અહીંયા લખી શકીએ વીસ. ચલો બાળકો એન બાય ટુ કેટલા છે? ત્રીસ છે, તો ત્રીસ આપણે લખી દઈશું ત્રીસ. સીએફ કેટલા છે? સીએફ પાંચ વત્તા એક્સ છે, તો પાંચ વત્તા એક્સ લખીશું. મધ્યસ્થ પણ તમે આપેલા છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, તો લખી શકાય અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, એ ભૂલી જવાશે. એફ કેટલા છે? વીસ છે, તો વીસ લખીશું. એચ કેટલા છે? દસ છે, દસ લખીશું. ચલો બધું પેનનો થોડો કલર ચેન્જ કરી દઈશું. હવે જરા ધ્યાન રાખીશું, શૂન્ય શૂન્ય કેન્સલ થાય છે. હવે મિત્રો અહીંયા સમજવાનો પ્રયાસ કરીશું આપણે. અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આપણે સેમ જગ્યા ઉપર રાખીશું, અઠ્યાવીસ પોઈન્ટ પાંચ પ્લસ વીસ આ બાજુ આવશે તો માઇનસ વીસ થશે. ત્રીસ આપણે એમને એમ રાખીશું, પ્લસ માઇનસ મિત્રો માઇનસ પાંચ થશે, પ્લસ માઇનસ માઇનસ એક્સ થશે, ભાગ્યા કેટલા થશે? બે થશે. અઠ્યાવીસ પોઈન્ટ પાંચમાં ચલો વીસ કાઢો એટલે કે આઠ પોઈન્ટ પાંચ, બે ભાગાકારમાં જે બાજુ હશે તો ગુણાકારમાં જશે. ત્રીસ માંથી પાંચ જશે એટલે પચીસ મળશે, પચીસ માઇનસ એક્સ. મિત્રો આટલું સમજણ સમજણ પડ્યા પછી મિત્રો આઠ પોઈન્ટ પાંચ ને આપણે શું કરીશું? પોઈન્ટ દૂર કરીશું એટલે કે પંચ્યાસી ભાગ્યા દસ મળશે, ગુણ્યા બે મળશે, પચીસ માઇનસ એક્સ, પચીસ માઇનસ એક્સ, બે પંચા દસ, બે પંચા દસ, પંચ્યાસી ભાગ્યા પાંચ, પંચ્યાસી ભાગ્યા પાંચ, પંચ્યાસી ભાગ્યા પાંચ, પાંચ એકા પાંચ, પાંચ ને ત્રણ આઠ, પાંત્રીસ, પાંચ સિત્તા પાંત્રીસ, સત્તર, સત્તર પંચા પંચ્યાસી, સત્તર ગુણ્યા તમે પાંચ કરો, ચલો કલર એ પણ ચેન્જ કરી લઈએ, લાલ કરી દઈએ, ચલો વાંધો નહીં. સત્તર ગુણ્યા પાંચ, સત્તર ગુણ્યા પાંચ, પાંચ પાંચ કેન્સલ, સત્તર એમને એમ રહેશે, પચીસ એમને એમ રહેશે, માઇનસ એક્સ, માઇનસ એક્સ ને હું આ બાજુ લઈ દઉં તો માઇનસ શું શું થઈ જશે? પ્લસ થશે. પચીસ આપણે એમને એમ રાખીશું, સત્તર પ્લસ છે આ બાજુ હશે તો માઇનસ થશે. ચલો એક્સ બરાબર પચીસમાં સત્તર કાઢો, પાંચ અને ત્રણ આઠ, કેટલા મળશે? આઠ. પાંચ ને ત્રણ આઠ રહેશે. ચલો મિત્રો, હવે એક્સ બરાબર આપણે આઠ મળી ગયા છે. હવે આ સમીકરણ એકમાં એક્સ બરાબર આઠ ની આપણે કિંમત મૂકીશું. મિત્રો તમને દેખાતું હશે કદાચ, તો આપણે સમજાવવાનો અહીંયા પ્રયાસ કરીશું જગ્યાના ભાવના કારણે. તમે મિત્રો વ્યવસ્થિત સેટ કરી શકો છો. આ સમીકરણ એકમાં સમીકરણ એકમાં એક્સ બરાબર આઠ મૂકતા, એક્સ બરાબર આઠ મૂકતા તો સમીકરણ એક આપણે લખી દઈશું. એના કરતા જગ્યા અહીંયા વધારે છે, અહીંયા લખીશું આપણે. મિત્રો તમે સમજવાની કોશિશ કરજો. સમીકરણ એકમાં એક્સ બરાબર આઠ મૂકતા, ચલો એક્સ બરાબર આઠ એટલે સમીકરણ એક આપણે લખી દઈએ એક્સ પ્લસ વાય બરાબર પંદર, x plus y is equal to પંદર. એટલે એક્સ ની જગ્યાએ આપણે આઠ મૂકીશું, વાય આપણે એમને એમ રાખીશું, પંદર આપણે એમને એમ રાખીશું, વાય ને કરતા બનાવીશું, પંદર પ્લસ આઠ છે બરાબર ની આ બાજુ આવશે તો માઇનસ થશે. ચલો પંદર માંથી આઠ બાદ કરો એટલે સાત, કેટલા થશે? સાત. તો વાય બરાબર કેટલા આવશે? સાત મળશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણો દાખલો વ્યવસ્થિત રીતે પૂરો થયો છે. મિત્રો વિડીયો તમે સ્ટોપ કરી કરી વ્યવસ્થિત સમજ્યા બાદ તમારે જાતે નોટબુકમાં લખવાનો થશે. કદાચ ડાયરેક્ટલી તમે સ્ક્રીનશોટ પાડશો તો કદાચ ખબર નહીં પડે, પણ વિડીયો સ્ટોપ કરી કરીને તમે લખતા રહેજો. તો થોડા આગળ વધીએ. પ્રશ્ન નંબર ત્રણ ઉપર તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો. ચલો, એક જીવન વીમા એજન્ટે સો પોલિસી ધારક ઉંમર માટે નીચેનું વિતરણ પ્રાપ્ત કર્યું છે, જેમની ઉંમર અઢાર વર્ષથી વધુ પરંતુ સાઠ વર્ષથી ઓછી હોય તેવી જ વ્યક્તિઓને પોલિસીઓ આપવામાં આવી હોય છે. તો મધ્યસ્થ વર્ગ શોધો. એટલે પેલી રકમ હતી વીસ થી ઓછી હતી, પણ અઢાર વર્ષની વાત થઈ રહી છે. કેટલા વર્ષની વાત થઈ છે? એમાં અઢાર થી વીસ લખ્યું છે. પછી શું કીધું છે તમે જોઈ શકો છો કે પછી વીસ થી શું લખ્યું? પચીસ થી ઓછી, એટલે વીસ થી પચીસ લખ્યું છે, પચીસ થી ત્રીસ, આ રીતે મેં સેટ કર્યું છે. ત્યારે અહીંયા આવૃત્તિ આપેલી હતી, અહીંયા બે આપેલા હતા. હમ ચલો મેં તો કલર ચેન્જ કરી દઈએ પેલા તો. અહીંયા કદાચ બે લખેલા હતા, અહીંયા બે વત્તા ચાર, અહીંયા છ લખેલા હતા. અઢાર વત્તા છ, અઢાર વત્તા છ કેટલા થશે? છ છ બાર, તે ચૌદ, ચોવીસ, ચોવીસ લખેલા હશે કદાચ. ચોવીસ વત્તા એકવીસ, ચાર ને પાંચ, બે ને બે હજાર પિસ્તાળીસ, પિસ્તાળીસ વત્તા તેત્રીસ, પાંચ ને ત્રણ આઠ, ચાર ને ત્રણ સાત, અઠ્યોતેર વત્તા અગિયાર, આઠ ને એક નવ, સાત ને એક આઠ, નેવ્યાસી, નેવ્યાસી વત્તા ત્રણ, નેવ્યાસી વત્તા ત્રણ, નેવું નેવું એકાણું, એકાણું વત્તા છ, એકાણું વત્તા છ એટલે છ ને એક સત્તાણું, સત્તાણું બે નવ્વાણું. કંઈક મિસ્ટેક થઈ મિત્રો ફાઇનલ. અને પોલીસ ધારકો કેટલા છે? સો છે. કેટલા છે? સો. બે વત્તા ચાર છ, છ છ ને આઠ, આઠ છ છ બાર તેર ચૌદ, ચોવીસ, ચાર ને એક પાંચ, પાંચ ને ત્રણ આઠ, આઠ ને એક નવ, નવ દસ અગિયાર બાર. હમ અહીંયા મિત્રો બાણું આવશે. કેટલા આવશે? બાણું આવશે. બાણું છ અઠ્ઠાણું, અઠ્ઠાણું બે સો. કેટલા થશે? અઠ્ઠાણું બે સો. ધ્યાન રાખીશું મિત્રો. હવે મિત્રો એન બરાબર આપણને સો આપી દીધા છે, તમે જોઈ શકો છો. એન બાય ટુ કરીએ આપણે, એટલે કે સો ભાગ્યા આપણે બે કરીએ એટલે કે પચાસ. પચાસ કરતા તરત જ તરત જ મોટી સંખ્યા, મોટી સંખ્યા પચાસ કરતા તરત મોટી સંખ્યા કઈ છે? તમે જોઈ શકો છો. પચાસ કરતા તરત મોટી સંખ્યા ઇઠ્ઠોતેર છે. કેટલા છે? પચાસ થી તરત મોટી ઇઠ્ઠોતેર સંખ્યા તમે જોઈ શકો છો. તો આને આપણે બ્રેકેટમાં પૂરી દઈએ, મોટી સંખ્યા પચાસ થી મોટી ઇઠ્ઠોતેર. ઇઠ્ઠોતેર હોવાથી ઇઠ્ઠોતેર હોવાથી હોવાથી મધ્યસ્થ વર્ગ મધ્યસ્થ વર્ગ પાંત્રીસ થી ચાલીસ મળે, પાંત્રીસ થી ચાલીસ મળે. ચલો હવે થોડા આગળ વધીએ. એલ કેટલા છે? એલ બરાબર પાંત્રીસ, એલ બરાબર પાંત્રીસ. ચલો સીએફ, સીએફ એના ઉપરની આવૃત્તિ કેટલી છે? પિસ્તાલીસ છે, પિસ્તાલીસ લખી દઈએ. ત્યારબાદ એફ છે, તો એફ તમે જોઈ શકો છો કેટલા? તેત્રીસ છે, તેત્રીસ લખી દઈએ, તેત્રીસ. ચલો એચ જરા બાદબાકી કરી એટલે ચાલીસ માંથી પાંત્રીસ એટલે પાંચ મળશે. હવે મિત્રો આપણે થોડો કલર ચેન્જ કરીને દાખલો ગણવાનો પ્રયાસ કરીએ. સૂત્ર મારીએ એમ is equal to એટલે કે મધ્યસ્થ is equal to L plus N by two minus C F upon F ગુણ્યા એચ. ચલો એલ કેટલા છે? એલ તમે જોઈ શકો છો, એલ કેટલા છે? પાંત્રીસ છે. કેટલા છે? પાંત્રીસ. ચલો આપણે અલગ પેજ લખીએ, બહુ મજા આવે છે અલગ અલગ લખવાથી. એમ બરાબર કેટલા છે? પાંત્રીસ છે, પાંત્રીસ. ચલો એન બાય ટુ કેટલા છે? એન બાય ટુ કેટલા છે? પચાસ છે. કેટલા છે? પચાસ. તમે જોઈ શકો છો બાળકો, પચાસ. માઇનસ સીએફ, સીએફ કેટલા છે? પિસ્તાલીસ છે, તો પિસ્તાલીસ લખીએ. ચલો એફ કેટલા છે? તેત્રીસ છે, તેત્રીસ લખીએ. ચલો એચ કેટલા છે? એચ પાંચ, તો પાંચ લખીએ. આટલા સુધી સમજીએ બાદ થોડા આગળ વધીશું કે પાંત્રીસ આપણે એમને એમ લખી દઈશું.
પચાસ માંથી પિસ્તાલીસ બાદ કરો. ચલો પચાસ માંથી પિસ્તાલીસ આપણે બાદ કરીશું એટલે પાંચ મળશે, ભાગ્યા તેત્રીસ ગુણ્યા પાંચ, પાંત્રીસ પાયું પાયું પચીસ, પચીસ ભાગ્યા તેત્રીસ. ચલો મિત્રો ભાગાકાર કરવાનો થાય છે. શું કરવાનું થાય છે? ભાગાકાર કરવાનો થતો હોય છે મિત્રો, તો આપણે કરવાનો પ્રયાસ કરીશું. જગ્યા દેખીને અહીંયા કરી દઈએ, તમે મિત્રો રફકામમાં કરજો કે પચીસ ભાગ્યા તેત્રીસ, એટલે ભાગ ચાલતો નહીં, પહેલા તો પોઈન્ટ મૂકવા પડશે. અહીંયા શૂન્ય, તેત્રીસ ના ઘડિયામાં બસો પચાસ લાવવાના થાય છે, તો ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, તેત્રીસ અઠ્ઠા આપણે કરવાનો ટ્રાય કરીએ. તેત્રીસ અઠ્ઠા, તેત્રીસ અઠ્ઠા, આઠ ત્રી ચોવીસ તો ચોગડો વધી બે, આઠ ત્રી ચોવીસ પચીસ છવ્વીસ, બસો ચોસઠ થઈ જાય. તેત્રીસ અઠ્ઠા બસો ચોસઠ થઈ જાય, એટલે આપણે તેત્રીસ ગુણ્યા સાત કરીએ, સાત તરી એકવીસ, એકવીસ નો એકડો વધી બે, સાત તરી એકવીસ ને એકવીસ ને બે ત્રેવીસ.